Welcome to Webspirants. આજે આપણે ચેપ્ટર 8 જોઈએ છે. 7 ચેપ્ટર આપણે ક્લાસ 6ના જોઈ ગયા છે. છઠ્ઠા ધોરણની GCERTના સામાજિક વિજ્ઞાનથી આપણે શરૂઆત કરી હતી, તેના 7 ચેપ્ટર આપણે જોઈ ગયા છે આ પહેલાં. આજે આઠમું ચેપ્ટર જોઈ રહ્યા છે, જેનું નામ છે વિવિધતામાં એકતા. તો શરૂ કરીએ. આજનું ચેપ્ટર એક્ઝામ પર્સપેક્ટિવથી એટલું વધારે બહુ ઇમ્પોર્ટન્ટ નથી, બહુ વધારે ક્વેશ્ચન પૂછવાની શક્યતા નથી, પરંતુ જે રિટન એક્ઝામ્સ હશે એમાં તમે ઘણા બધી વસ્તુઓ કોટ કરી શકશો અહીંયાથી. તો પહેલાં તો જોઈએ વિવિધતા એટલે શું? ડાયવર્સિટી. વિવિધતાનું ઇંગ્લિશમાં મિનિંગ થાય ડાયવર્સિટી, બરાબર? એટલે કે લોકોમાં તફાવત. ભારતમાં તમે આપણે જોશો તો ઘણી બધી વસ્તુમાં લોકો અલગ અલગ સ્વરૂપ ધરાવે છે, અલગ અલગ રીતે રહેણી કરણી બધું જ અલગ છે, ઘણી બધી વસ્તુઓ અલગ છે. સૌથી પહેલી વસ્તુ છે ધર્મ. તો ભારતમાં મુખ્યત્વે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બૌદ્ધ આ પ્રકારના અલગ અલગ ધર્મ જોવા મળે છે. જૈન, આ રીતે અલગ અલગ ઘણા બધા ધર્મ જોવા મળે છે. અને ઉપરાંત કહેવામાં આવે છે કે બાર ગામે બોલી બદલાય, એ રીતે ભાષાઓ પણ ઘણી અલગ અલગ જોવા મળે છે. જેમ ગુજરાતમાં જ વાત કરીએ તો ગુજરાતમાં આપણે ગુજરાતી ભાષા બોલીએ છીએ, પરંતુ આપણે ગુજરાતીમાં પણ ઘણી બધી અલગ અલગ પ્રકારની બોલી છે. તો ભાષાઓ અલગ છે, ભાષાઓમાં પણ બોલીઓ અલગ છે. કાઠિયાવાડી ગુજરાતમાં કાઠિયાવાડ વિસ્તારમાં બોલાય છે. કચ્છી જે કચ્છમાં બોલાય છે. ઉત્તર ગુજરાતમાં એક અલગ જ લહેકાની બોલી બોલાય છે. સુરત એટલે કે દક્ષિણ ગુજરાતમાં ત્યાં આગળ સુરતી ભાષા બોલાય છે દક્ષિણ ભાષાની. અમદાવાદમાં એક અલગ લહેકો છે બોલવાનો, બરાબર? તો ધર્મ, ભાષા, બોલી, તહેવારો અલગ અલગ છે, લોકોના રીતિ રિવાજો અલગ છે, ખોરાક, વસ્ત્ર, રંગરૂપ આ બધામાં વિવિધતા જોવા મળે છે. વિવિધતાથી જીવન રસપ્રદ અને સમૃદ્ધ બને છે. ઉદાહરણ તરીકે રાજ્યોમાં જુદી જુદી ભાષા, તહેવાર, સંસ્કૃતિ છતાં પણ રાષ્ટ્રીય એકતા રહેલી છે. આજના સમયમાં જેની ઘણી કમી છે એકતાની, વિવિધતામાં એકતા, પરંતુ એકતાની આજ સૌથી વધારે કમી છે. એકતા ખાલી આપણને બે જ વસ્તુમાં અત્યારે જોવા મળશે. એક ઇન્ડિયા પાકિસ્તાનની ક્રિકેટ મેચ, અને બીજું ઇન્ડિયા પાકિસ્તાનનું યુદ્ધ. બે જ વખતે આપણને ખાલી જોવા મળે છે. બાકી આપણે ધર્મ, ભાષા, તહેવાર, રીતિ રિવાજ, ખોરાક, વસ્ત્ર બધાના નામે ખાલી લડતા જ વધારે જોવા મળે છે. આગળ વાત કરીએ યુનિટી એટલે કે એકતાની. રાષ્ટ્રગીત, રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રીય મુદ્રા, બંધારણ, આ તમામ વસ્તુઓ એ રાષ્ટ્રીય એકતાના પ્રતીકો છે. આ બધી વસ્તુઓ સિંગલ છે. આપણે એક રાષ્ટ્રગીત છે, એક રાષ્ટ્રધ્વજ છે, રાષ્ટ્રીય મુદ્રા, બંધારણ પણ એક જ છે આપણું, જે ભારતનું બંધારણ સેન્ટ્રલ ગવર્મેન્ટ થ્રુ લાગુ થાય છે. એક જ બંધારણ છે, કોઈ રાજ્યોના આપણે અલગ બંધારણ નથી. તો આ બધા જે રાષ્ટ્રીય પ્રતીકો છે તે એકતાના પ્રતીકો છે. ભારત એક જ બંધારણ અને એક જ ચલણ ધરાવે છે. ખેલકૂદ જેમ કે ક્રિકેટ, જુદા જુદા રાજ્યોમાં જુદા જુદા ખેલાડી હોવા છતાં પણ રાષ્ટ્રીય એકતા જોવા મળે છે. આ એક એક્ઝામ્પલ છે. આ બધી વસ્તુઓ આપણને એક એકતામાં, યુનિટીમાં બાંધે છે. જેમ કે કોઈ ક્રિકેટ મેચ હોય તો બધા દેશના લોકો એક સાથે મળીને દેશને સપોર્ટ કરે છે. જેમ કે વર્લ્ડ કપની ફાઇનલ હોય તો આખો દેશ ઇન્ડિયન ટીમને સપોર્ટ કરતો હોય છે. આ બધી વસ્તુઓ એકતા, યુનિટી માટેની જરૂરી છે, એના પ્રતીક સમાન છે. બીજી એક વસ્તુ છે કે તહેવારો અને ઉત્સવ. જુદા જુદા ધર્મ છે, જુદા જુદા સમુદાયો છે અને બધાના જુદા જુદા તહેવારો છે. અમુક તહેવારો ખાસ ધર્મના હોવા છતાં પણ એ સમયે જાહેર રજા મળે છે. જેમ કે દિવાળીએ કોઈ ક્રિશ્ચન છે તો એને પણ રજા હશે, કોઈ શીખ છે એને પણ હશે અને કોઈ મુસ્લિમ છે એને પણ હશે. તે જ રીતે ઈદ વખતે પણ કોઈ હિન્દુ છે તો એને પણ રજા હશે અને કોઈ ખ્રિસ્તી છે કે પછી શીખ છે તો એને પણ રજા હશે. એ રીતે આપણા દેશમાં કેલેન્ડર સેટ કરવામાં આવે છે. ક્રિસમસના દિવસે મુસ્લિમને પણ રજા હશે અને હિન્દુને પણ રજા હશે. તો એવા અમુક તહેવારો, અમુક જે ખાસ પ્રસંગો છે, તો એ પ્રસંગોને એ જ રીતે આપણે દેશમાં સેટ કરેલા છે, જેથી એકતા અને બની રહે અને આ ઉત્સવો બધા સાથે મળીને ઉજવી શકે. એ ઉપરાંત અમુક રાષ્ટ્રીય તહેવારો છે, જેમ કે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી, 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ છે. અહીંયા છે આપણું રિપબ્લિક ડે, આ છે ઇન્ડિપેન્ડન્સ ડે.
આ બધા આપણા રાષ્ટ્રીય તહેવારો ગણાય છે. બીજા રાષ્ટ્રીય તહેવારોમાં જોઈએ તો જેટલા પણ ફ્રીડમ ફાઇટર્સ થઈ ગયા કે જેટલા પણ મુખ્ય વ્યક્તિઓ થઈ ગયા જેમણે સમાજમાં અને ભારત માટે બલિદાન આપ્યા છે, તો એ લોકોના જે જન્મ મરણ દિવસ છે એને પણ આપણે ઘણી સારી રીતે ઉજવીએ છીએ. અને બરાબર, જેમ કે 31 ઓક્ટોબર સરદાર પટેલનો એકતા દિવસ તરીકે આપણે ઉજવણી કરીએ છીએ. 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ અહિંસા દિવસ તરીકે, 14 નવેમ્બર જવાહરલાલ નહેરુ બાળ દિન તરીકે. આ રીતે બધા અલગ અલગ દિવસો આપણે રાષ્ટ્રીય તહેવાર, રાષ્ટ્રીય મહત્ત્વના દિવસ તરીકે પણ રાખેલા છે. વિવિધતા, એનો વિવિધતામાં જે એકતા છે તે શું છે આપણું? તો સ્ટ્રેન્થ છે, તે આપણી તાકાત છે. અંગ્રેજો વિરુદ્ધ સ્વતંત્રતાની લડાઈમાં બધા ધર્મ, જાતિ, ભાષાના લોકો ભેગા થયા અને અંગ્રેજો વિરુદ્ધ લડ્યા. વિવિધતા છતાં પણ રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્ર એકતા દર્શાવી. અંગ્રેજોએ ભાગલા પાડો અને રાજ કરો, ડિવાઈડ એન્ડ રૂલના પ્રયત્નો જે હતા તેને પણ નિષ્ફળ કર્યા. રાષ્ટ્રીય પ્રતીકોમાં એટલે કે નેશનલ સિમ્બોલ્સ અને યુનિટી, તો રાષ્ટ્રધ્વજ જેમાં તિરંગો આવે છે, તિરંગો ઝંડો, તે સ્વતંત્રતા સંગ્રામમાં જન્મ્યો હતો. સ્વતંત્રતા સંગ્રામમાં તેની ઉત્પત્તિ થઈ હતી. રાષ્ટ્રગીત તેમજ દેશભક્તિ ગીતો એ આઝાદીની લડાઈ દરમિયાન ઘણા લોકપ્રિય બન્યા હતા. આ પ્રતીકો વિવિધતામાં એકતા પ્રત્યેનો વિશ્વાસ જગાવે છે. MCQ માટે અમુક મહત્ત્વની વસ્તુઓ જોઈ લઈએ. ચેપ્ટરમાં જે હતું એમ ચેપ્ટરમાં આ કંઈ બહુ ખાસ હતું નહીં આજે. વિવિધતામાં એકતા, તો ધર્મ, ભાષા, રીતિ રિવાજ, તહેવાર, ખોરાક, આ તમામ વસ્તુઓમાં ભારતમાં વિવિધતા જોવા મળે છે. તેમજ એકતા માટે એકતા દર્શાવતા તત્વો કયા છે? તો એકતા દર્શાવતા તત્વોમાં રાષ્ટ્રગીત છે, રાષ્ટ્રધ્વજ છે, રાષ્ટ્રીય મુદ્રા છે, બંધારણ છે, આ બધી વસ્તુઓ તેમજ રમતગમત, એ બધી વસ્તુઓ રાષ્ટ્રીય એકતાનું પ્રતિનિધિત્વ કરે છે, રાષ્ટ્રીય એકતા દર્શાવતા તત્વો છે. રાષ્ટ્રીય તહેવાર 15 ઓગસ્ટ, 26મી જાન્યુઆરી, 2જી ઓક્ટોબર. રાષ્ટ્રીય લડાઈ, તો જુદા જુદા ધર્મના લોકો થઈને ભેગા થઈને આઝાદીની લડાઈ લડી હતી. ડિવાઈડ એન્ડ રૂલની નીતિને નિષ્ફળ કરી. રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગીતો એ સ્વતંત્રતા સંગ્રામમાં જન્મ્યા હતા અને ભારતીય સંસ્કૃતિનું મૂળ લક્ષણ એ વિવિધતામાં એકતા છે. આજના ચેપ્ટરમાં એક્ઝામ દ્રષ્ટિએ, આપણી એક્ઝામ દ્રષ્ટિએ વધારે મહત્ત્વનું ન હોવાથી થોડું સ્પીડમાં આપણે પૂરું કર્યું છે. હવે એક જ ચેપ્ટર રહ્યું છે લાસ્ટ, નાઇન્થ. એના પછી સેવન્થ ક્લાસની આપણે GCERT શરૂ કરીશું અને આનું એક રિવિઝન સેશન કરી દઈશું.